નમસ્કાર, મારું નામ દીપિકા રાવલ છે. આજે સર્વોદયનગર મહિલા મંડળ દ્વારા અમે સૌએ એકત્રીસમી ડિસેમ્બરના રોજ એક થર્ટી ફર્સ્ટ પાર્ટીનું આયોજન કરેલ છે. આ પાર્ટીનું આયોજન હસુભાઈ જોશીના ઘરે એમના આંગણામાં કરવામાં આવેલ છે. આ કાર્યક્રમની વિશેષતા એ છે કે આ કાર્યક્રમમાં નાના બાળકો, વડીલો, મહિલાઓ, પુરુષો બધાઓ એકી સાથે સામેલ થયા છે, જેથી પાડોશમાં બાળકોમાં આજના મોબાઈલના યુગમાં સૌમાં એકબીજા સાથે વાતચીતની એક ભાવનાત્મક વિકાસ થાય, સૌ એકબીજા સાથે આ જે જૂનું વર્ષ જઈ રહ્યું છે એને સાથે મળીને વિદાય આપી શકે અને નવા વર્ષને હર્ષોલ્લાસ સાથે આવકાર આપી શકે, એ ઉદ્દેશ્યથી અમે સૌએ જે જૂની પુરાણી વિસરાઈ ગયેલી ગેમ્સ છે, રમતો છે, એનું આયોજન કરેલ છે. તમામ પ્રકારના એજ ગ્રુપ્સ માટે આ રમતોનું આયોજન કરવામાં આવેલ છે, જેથી આજની આ રાતને સૌ ખુશીથી ઉત્સવપ્રિય બનાવીને હર્ષોલ્લાસ સાથે નવા વર્ષને આવકારીએ, એ ઉદ્દેશ્યથી આજે અમે સૌ અહીંયા ભેગા થયા છીએ.